નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 6 સપ્ટેમ્બર 2024 ના રોજ પ્રોપર કાલાવડ તાલુકાની કાલાવડમાં જ પ્રોપર છીએ આપણે. લક્ષ્મણભાઈ મૈયાભાઈ ફળદુની વાડી આપણે ફિલ્ડ ઉપર છીએ અને ગિરનાર 5 એરીનો ગિરનાર 5 નું એને વાવેતર કરેલું છે. તો આપણે લક્ષ્મણભાઈને પૂછશું અને કેટલા વીઘાનું વાવેતર છે, મગફળી કેવી લાગી, પ્યોરિટીમાં કેવી છે, રોગ પ્રતિકારક શક્તિ કેવી છે, તો આપણે લક્ષ્મણભાઈને બધું પૂછશું. લક્ષ્મણભાઈ, આપણે આ તમે આજે છે ગિરનાર 5, તો તમારે કેટલા વીઘાનું ટોટલ વાવેતર છે?
આ 9 વીઘાનું વાવેતર છે.
ટોટલ 9 વીઘાનું. આમાં રોગ પ્રતિકારક શક્તિ કેવી, ફૂગ છે કે મુંડા છે કે એવું કેવું છે?
અત્યારે કોઈ વસ્તુ નથી, ફૂગ નથી આવી કે મુંડો નથી આવ્યો અને બહુ સારું છે.
અચ્છા, તો લક્ષ્મણભાઈ નું કેવું એવું છે કે ભાઈ ગિરનાર 5 જી છે એમાં રોગ બહુ ઓછા આવે છે, એમાં સ્પ્રે બહુ ઓછા કરવા પડે છે. પ્લસ આપણે તેમની જોડે બીજા 4-5 ખેડૂત ભાઈઓ પણ છે, તો તેને પણ આપણે પૂછશું. ભાઈ, આપણે તમે જે આ ગિરનાર 5 જોઈ તો એમાં તમને કેવા અનુભવ છે?
બહુ સારી.
બહુ સારી. આવતા વર્ષે ભવિષ્યમાં આ વેરાયટી વવાય.
વવાય.
તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકો છો આપણે જે ગિરનાર 5 છે એ ભવિષ્યની ખૂબ સારી વેરાયટી છે, પરફોર્મન્સ બહુ એનું સારું છે. તો આપણે ફિલ્ડ પૂરેપૂરું જોવો, નવે 9 વીઘામાં પ્યોરિટી.
એ તો કારી બોદર ઊભી કે પીરું નથી પીરું.